કે એક વખત આવી રીતે કોઈ કાર્યક્રમમાં ગઈ અને ભાઈ બધું બોલતા હતા કે ભાઈ હવે તો ન આવે શિવાજી, ન આવે કોઈ મહારાણા પ્રતાપ. તમને ખબર છે બહેનો ઊભી ઊભી રોડ ઉપર પાણીપુરી ખાતી હોય અને ક્યાંથી આવે? એટલે આપણે તો સોલિડનું લાગી ગયું. એટલે મને એમ થયું કે ભાઈની વાત બહુ જ સાચી છે. એક ત્રણેક ગ્રામ મેંદો, દોઢ બે ચણા, અડધું બટેટું અને આટલું એવું પાણી, જો આટલું બધું ઘર બગાડી શકતું હોય તો પાન માવા બીડીનો કઈ વાંક જ નહીં હોય ને કા? બે પક્ષે કયો યાર. જો તમે માનતા હો કે એક બાળક આવવા માટે બેયની જવાબદારી છે, તો હું મંચુરિયન નહીં ખાવ, તારે નહીં ખાવ, નહીં જોવાનું ટીવી આટલો વખત આમ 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 આમ. આપણે ત્યાં તકલીફ એ થઈ છે, આખા સમાજની માનસિકતા એ છે કે આ બધું સ્ત્રીઓએ કરવાનું તો પુરુષોએ શું કરવાનું? ચોક્કસ હું તો ત્યાં સુધી બહુ સભાનતાપૂર્વક આ વાક્ય બોલું છું કે આપણે બધા એવું કહીએ છીએ કે એક બાળકને એક માં સૌથી વધુ ઓળખે, કારણ કે નવ મહિના પહેલા. પણ માનો કે ન માનો, બે વ્યક્તિ જ્યારે નક્કી કરે ને કે મારે બાળક કરવું છે, પુરુષ સૌથી વધુ કલાક ઘરે મોડો આવતો થઈ જાય. મોડો એટલા માટે આવે કારણ કે એના આંકડાઓ દેખાવા માંડે. કયા હોસ્પિટલનો આટલો ખર્ચ, દવાનો આટલો ખર્ચ, બાલ મંદિરનો આટલો ખર્ચ, પછી આપણે ઓલું લેવું પડશે, પછી ઓલું લેવું પડશે. એટલે પોતાના આઠ કલાકની નોકરીમાં એ એક્સ્ટ્રા ઓવર ટાઈમ કરવા માંડે. એટલે સ્ત્રીએ તો હજી ધારણ ન કર્યું હોય ને એ પહેલા એક પુરુષ પિતા બની જતો હોય છે. એટલે મારે કોઈ એવી અંગત સમજ નથી કે પુરુષ જવાબદાર નથી. રાધર હું તો બહુ અંગત રીતે માનું છું કે આ જગતની તમામે તમામ સ્ત્રીને ક્યારેય પુરવાર નથી કરવું પડતું કે હું સ્ત્રી છું. પણ આ જગતના તમામે તમામ પુરુષને રોજે રોજ ક્ષણે ક્ષણે પુરવાર કરવું પડે છે કે હું પુરુષ છું, હું સફળ છું. કારણ કે એમને સફળ નહીં થવાનું, નિષ્ફળ નથી જવાનું, એમણે તૂટવાનું નહીં, હારવાનું નહીં, રડવાનું નહીં, ઢીલા નહીં પડવાનું, કારણ કે એ તો પુરુષ છે. તમે કોઈ સ્ત્રી કાંઈ ન કરતી હોય, સરસ મજાની હાઉસવાઈફ હોય ને તો એકદમ ચાલે. હવે એવો ભાઈ હોય તો કાંઈ કરતો નથી, લે તરત એમના ઉપર આવા લેબલ અપાય છે. અને ક્યાંક ને ક્યાંક કશું વ્યક્ત ન થતો પુરુષ એના મગજમાં આ એટલા બધા બ્લોકેજીસ લઈને ફરે છે, એટલે ક્યારેય કોઈને કહી શકતો નથી. આમાંની જે સ્ત્રીઓને બાળક નહીં હોય, થતા હોય, એ રડતી હશે, ફેસબુકમાં જતી હશે, મિત્રો પાસે રડતી હશે, કેટલી બધી પીડામાંથી. આમાંના કોઈ પુરુષે ક્યારેય, નામ ભલે એનું રહી જવાનું હોય, બધું હોય, એમણે ક્યારેય ફરિયાદ નહીં કરી હોય. આ બધા સરસ મજાના શાસ્ત્રો છે, એ તમારી સમજને વધારવા માટે છે, તમને ટેન્શનમાં લાવવા માટે કે તમારા આનંદને લઈ લેવા માટે નથી. બિલકુલ અંતે તમે વધુ સુખી થાવ એની માટેનો આ પ્રયાસ છે. જરાય ડરી ન જતા.
કે આપણે આ ભાઈ આપણે મંચુરિયન વગર નો હાલે, નહીં હાલે. પણ આમાં એક સંયમ પેરેલલ તમને આવશે, તમારી નિર્ણય શક્તિ વધશે. પછી ગમે એટલો આપણે ત્યાં ઉપવાસ છે ને માત્ર ધર્મ સાથે જોડાવી દેવામાં આવ્યા. ધર્મ એ બધા ઉપવાસો મક્કમતા માટે હતા કે તમારી સામે ગમે તેવું ફેવરેટ ડિશ તમારી આવશે, પણ તમે જો ઉપવાસ કર્યો હશે, શિવરાત્રી હશે, નવરાત્રી હશે, તો તમે નહીં ખાઓ, તમારા મનને તમે કાબુમાં રાખશો. એનો અર્થ એ છે કે તમે ગમે એવી જરૂરિયાતમાં હશો, ગમે એવી મુશ્કેલીમાં હશો, તમે એટલા મક્કમ રહેશો કે તમે પડધન હાથ નહીં ઝાલો, તમે કરપ્શન નહીં કરો. બધે એ લાગુ પડવાનું હતું, પણ આપણે માત્ર ખોરાક ઉપર રાખી દીધું. ચારિત્રનું નિર્માણ છે એ ધીમી નાની નાની વાતોથી થાય, સીધું ન ચડી જવાય. લિફ્ટ છે જ નહીં ચારિત્ર નિર્માણમાં. પગથિયા બનાવતા જાઓ, ચાલતા જાઓ. સાદી વાત છે દોસ્ત. ધીમે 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 ગ્રેજ્યુઅલી આગળ વધો. પ્લીઝ પ્લીઝ કોઈ ટેન્શનમાં ન આવો. આવી બધી સરસ મજાની વાતો છે એ થોડી ખોલો. તમે વિચાર કરો કે આ સો બાબતમાંથી કઈ બાબત હું કરી શકીશ. ઓકે, ગણિત વિજ્ઞાનમાં તમને કંટાળો આવતો હોય, છઠ્ઠા મહિને બેને કીધું એમ તમે ગણિત વિજ્ઞાન કરવાનો પ્રયાસ કરો, નો આવો, નિષ્ફળ જાઓ, તો તમારા બેબીને મેસેજ પહોંચાડો કે દોસ્ત મને બહુ ગણિત નથી ફાવતું, પણ આ જગતમાં ગણિતનું મહત્વ છે. એ સાંભળે છે તમને, કારણ કે એ દિવસો દરમિયાન તમે ગણિત કરશો તો તમને વધુ કંટાળો આવશે, વધુ ફ્રસ્ટ્રેશન આવશે, તો તમને ઓલરેડી મજા નથી આવતી ઘણી બધી બાબતોને મૂડ સ્વિંગના હિસાબે. તો મેસેજ પહોંચાડો, એમની પાસે જશો તો એના ઉકેલ પણ નીકળશે. બેનને કહેજો કે યાર નથી જ ભાવતું દૂધ, તો દૂધને મીઠું કરવા માટે, દૂધને સ્વાદિષ્ટ કરવા માટે તમારી સાસુ જ ઘરમાં છે. એ તમને કહેશે કે હું દૂધને આ સ્વરૂપે તને પીવડાવું. ભારતીય શાસ્ત્રો, એમણે બહુ સરસ એક શિવાની બેને સ્ટાર્ટિંગમાં જ વાત કરી કે ભારતમાં જેવા રિજિયન છે એ પ્રકારના રંગો, એ પ્રકારનું વાતાવરણ, એ પ્રકારનું ફૂડ. તમે વિશ્વ ગમે એટલું ફરો, ભારત જેટલું વૈવિધ્ય તમને રંગમાં, ફૂડમાં, લોકોમાં નહીં જોવા મળે. કેટલું બધું અલગ અલગ, એક ભાતમાંથી કેટલી બધી વાનગી, એક સાદા ઘઉંના લોટમાં કેટલી બધી પ્રકારની વાનગી. સાહેબ, આપણા દાદા દાદી, આપણી બા નાની પાસે આ બધી ઉપાયો છે. ઓકે, આ રીતે નથી ભાવતું તો આ રીતે, આ રીતે નથી, આપણું તો સામે આવે ને મને કાંઈક થાય, અને આ કાંઈક થાય ને એ તો હજી સુધી જડ્યું નથી કે કાંઈક છે, હું ભેગા થઈને ગોતો, આ કાંઈક ક્યાં રહે છે.
એ કાંઈક કાંઈક નથી, તમારી અંદર ન મજા આવતું એ કારણ છે. એ કોઈક પ્રકારની એવી ઉદાસી છે અથવા તો કોઈક એવો ડર છે પ્રેગ્નન્સી પહેલા કે કાંઈક આવું થશે તો હું સરસ મધર નહીં બનું, તો મારું બાળક આવું આવશે તો એને ફ્રસ્ટ્રેશન થશે, તો પછી આ દિવસોમાં અમારા બે વચ્ચે ત્યારે ઝઘડા વધી ગયા છે, અમારા બે વચ્ચે ડિસ્ટન્સ આવી જશે, તો મારે બાળક કારકિર્દીમાં મારે આમ આગળ વધવાનું હતું અને પછી મારે બ્રેક લઈ લેવો પડશે, તો આ કાંઈક આ બધું છે, બીજું કાંઈ નથી. સ્વાદ છે ક્યાં? સ્વાદ અહીંયા છે, જીભને નથી. જીભને ખારું છે. તમારે ત્યાં અમારા કેટલા બધા એવા બાળકો છે કે જેને એવી તકલીફ છે, વાગી જાય, એને સ્ટીચીસ લેવા પડે સાહેબ, છત્રીસ છત્રીસ સ્ટીચીસ લેવા પડે ને એનેસ્થેસિયા ન દેવો પડે, પીડા જ નથી થતી. આ પીડા છે, આ દુઃખ છે, સારું છે એવું નક્કી તમારું મન તમને કહે છે. મન નક્કી કરે છે આ બધું. તો આ બધા ઉપવાસો, આ બધા નિયમો, આ બધા સંયમ ક્યાંક તમારા મનને ટ્રેન કરવા માટેના છે. એ નવ મહિના પછી તમે માત્ર સારી માં નહીં, એક સારા માણસ પણ બનીને બહાર આવશો કે જે શાંત હશે, સ્થિર હશે, મક્કમ હશે. બહુ બધા આ આ એવું છે કે તમે અહીંયા બેઠા હો, તમને એસી પણ મળે છે, તમારો ફોટો પણ પડે છે, તમારું જ્ઞાન પણ એક સાથે ઘણું બધું થાય છે. એવી જ રીતે આખી પ્રોસેસની અંદર જ્યારે તમે નીકળશો, એ ગલીમાંથી બહાર આવ્યા પછી તમે ઘણા માણસ તરીકે પણ જુદા હશો. સો માત્ર તમે એવું માનતા હોય કે બાળક માટે તમે આ બધા બલિદાન આપો છો તેવું નથી. ક્યાંક તમે એકબીજાને ગમે એવા તમારી સ્કિન પણ સરસ થશે, વાળ સરસ થશે, એકબીજાને ગમવા માંડશે, એકબીજા વિશેનું બોન્ડિંગ એટલું સરસ થશે. So many things. એટલે પ્લીઝ એવો બોજ ન રાખો કે આ બાળક માટે નવ મહિના પછી કેવું થાય છે ખબર છે, નવ મહિના કાંઈ ન ખાય, જેવો દરવાજો ખુલે એટલે બારમા ધોરણની પરીક્ષા પૂરી થઈને હવે જીવી જ લેવાનું થાય છે, એવું નહીં. હે, હવે સમીરભાઈ તમારા તરફ આમાં આવીએ. આખો એક ડિસઓર્ડર છે એવોલ્યુશનનો, એના કારણે સ્ત્રીની જે હોમિયોપેથીની સારવાર છે એમાં કોઈ વિશેષ છે ખરી?
આ ટોપિક પર જતા પહેલાં હું થોડું બે શબ્દ દેવાંગીબેન સાથે, એમણે જે કીધું તે હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ હું એગ્રી થાઉં છું. જેવું વાવો તેવું લણો કહેવામાં આવ્યું છે. જે વાવવામાં આવે તેવું જ આપણે પાક મળતો હોય છે. પણ એ નવ મહિના દરમિયાનમાં એનું જતન કરવું એટલું જ મહત્ત્વનું છે. એ જતન કરવા માટે ફક્ત સ્ત્રી જવાબદાર નથી હોતી, એની સાથે પુરુષનો બી એટલો જ ઇમ્પોર્ટન્ટ રોલ હોય છે.
એ પુરુષના રોલ વગર બધું જ નકામું છે. એટલે ફર્સ્ટ ટાઈમ મેં પહેલી જ વાર કીધું આઈપીઆર, ઇન્ટરપર્સનલ રિલેશનશીપ. પછી હસબન્ડને વાઈફ હોય, વહુને સાસુ હોય, કોઈ પણ ફેમિલી મેમ્બર્સ હોય, દરેક સાથેના ઇન્ટરપર્સનલ રિલેશનશીપ બહુ જ જરૂરી છે. અને એ પ્રેગ્નન્સી દરમિયાન જે કંઈ બી સિચ્યુએશન ડેવલપ થતી હોય છે, જે કંઈ સિચ્યુએશનનું રિએક્શનની રિએક્શન થતી હોય છે, એ દરેકે દરેકની એક એક અંશની આવનાર બાળક પર અસર થતી હોય છે. હું એક જ એક્ઝામ્પલ આપું ખાલી. જે નાના બાળકો તરત જ જન્મેલા અમારા પાસે ટ્રીટમેન્ટમાં આવતા હોય છે, નથી એ લોકો બોલી શકતા, નથી કંઈ કરી શકતા. તરતના બે દિવસના જન્મેલા બાળકને અમે શું સમજી શકીએ? અમે તે વખતે મધરની પ્રેગ્નન્સી દરમિયાનની સ્ટેટ ઓફ માઇન્ડ કન્સિડર કરીને માણસ બાળકને દવા આપવામાં આવે છે, જેના આધારે બાળકનો સંપૂર્ણ તંદુરસ્તી મેળવે છે. જસ્ટ વિચારો, બાળક માની state of mind during pregnancy એટલું બધું ઇમ્પોર્ટન્ટ છે, એની એની effect through out the life એ બાળક પર પડતી હોય છે. તો એ બહુ જ જરૂરી છે. અને બીજું મેડમે કીધું ટાર્ગેટ ઓરિએન્ટેડ, બરાબર છે, એબ્સોલ્યુટલી રાઈટ. એલોપેથી ટાર્ગેટ oriented છે, પણ સાથે માતૃત્વની ભાવના હોવી બહુ જરૂરી છે. ને આજના જમાનામાં માતૃત્વની ભાવના બહુ જ ઓછી જોવા મળતી હોય છે. આજની સ્ત્રીઓ એ career oriented, target oriented work કરતા હોય છે, જેને કારણે ધીરે ધીરે માતૃત્વની ભાવના ઘટતી જાય છે.